તરફ mehsana જિલ્લામાં નાના મોટા શહેરોમાં રસ્તા પર રખડતા ઢોરોથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે આ સંજોગો વિજાપુર શહેરના શહેરીજનો રખડતા પશુઓને લઈને આકરા પાણીએ જોવા મળ્યા છે. જી હા, વિજાપુરના સ્થાનિક તંત્રની બેજવાબદારી અને લાપરવાહીના કારણે વિજાપુર શહેરમાં રખડતા પશુઓથી શહેરીજનો ત્રસ્ત છે અને અનેક રજૂઆતો બાદ પણ તંત્રની આંખો ખુલતી નથી. આથી વિજાપુરની શૈક્ષણિક સંસ્થાઓ, શહેરીજનો, ગૌસેવા સંગઠન અને વિશ્વ હિન્દુ પરિષદ સહિતના શહેરીજનોએ રેલી યોજી હતી. વિજાપુરમાં ટીબી હોસ્પિટલથી મામલતદાર કચેરી સુધીની વિશાળ રેલીમાં મોટી સંખ્યામાં શહેરીજનો, વિદ્યાર્થીઓ અને સામાજિક અને ધાર્મિક સંગઠનોએ વિશાળ રેલી યોજી તંત્ર સામે આક્રોશ ઠાલવ્યો હતો. 10 દિવસમાં રખડતા ઢોર મુદ્દે ઉકેલ નહીં આવે તો લોકોની જલદ આંદોલનની ચીમકીને લઈને મામલતદારે 10 દિવસમાં ઉકેલ લાવવાની બાહેંધરી આપી છે.
આ રેલી ફક્ત અને ફક્ત જનહિત અને ગૌહિત માટેની રેલી છે. આ કોઈ એક વ્યક્તિ, એક સમાજ કે એના વિરુદ્ધમાં કે એવી રીતે નથી, પણ ગૌ માતા ટકરાવાથી કોઈના ઘરનો ચૂડી ચાંદલો, કોઈનો કુળદીપક, કોઈના ભાઈ, કોઈના બેન અકસ્માતથી મૃત્યુ ના પામે એ માટે તંત્રને સજાગ કરવા માટેનો એક પ્રયત્ન છે. ગૌ જે પશુપાલન છે, પશુપાલકો છે, એમના અમે દિલથી આપણો આખો ભારત દેશ આભારી છે કે ગાયો રાખે છે, ગાયોની સેવા કરે છે. સરકાર સામે એમની જે લડત છે એ સાચી છે, પણ પદ્ધતિ ખોટી છે. ગાયોને રસ્તા ઉપર રખડવાથી ક્યારે એમનું પણ સારું નહીં થાય અને આપણી પ્રજાનું પણ સારું નહીં થાય.